નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત કિશોર ડોડિયા. મિત્રો, એકત્રીસ ડિસેમ્બર એટલે આ બે હજાર ચોવીસનો અંતિમ દિવસ અને અલગ અલગ રીતે લોકો એની ઉજવણી કરતા હોય છે, પણ કેટલાક એવા યુવાનો જે જે એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી એક અનોખી રીતે કરી રહ્યા છે અને માત્ર આ વર્ષે જ નહીં પણ છેલ્લા સાત વર્ષથી આ પ્રકારે ઉજવણી કરી રહ્યા છે અને ગરીબો, ખાસ કરીને જે શ્રમિકો છે અને પરપ્રાંતમાંથી અહીંયા આવ્યા છે અને અહીંયા શ્રમ કરી રહ્યા છે એવા પરિવારો, એના બાળકો, એમના પરિવારજનો, એમને ગરમ વસ્ત્રો, રમકડા, એની સાથે મનોરંજન પણ પૂરું પાડે છે અને એ રીતે આખું એક પ્રેરક ઉજવણી એ કરતા હોય છે અને એ ખરેખર અનેક યુવાનો માટે એક પ્રેરક કાર્ય છે. અને આજે શિવમ ફાઉન્ડેશન જે એમના સૂત્રધારો એટલે કે ગૌતમ દવે અને આર્ષ વ્યાસ એ બંને સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આવો એમની આ પ્રવૃત્તિ વિશે જાણીએ અને એમની સાથે વાતો કરીએ. ગૌતમભાઈ, આપનું સ્વાગત છે. આર્ષભાઈ, આપનું પણ સ્વાગત છે. ગૌતમભાઈ, બહુ જ પ્રેરક પ્રવૃત્તિ તમારા આ શિવમ ફાઉન્ડેશન દ્વારા ચાલી રહી છે અને ખાસ તો એવા સમયે કે જ્યારે લોકો, મોટાભાગના યુવાનો એવું વિચારતા હોય છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી, સેલિબ્રેશન એટલે બસ મોજ મસ્તી અને તોફાન ને આ બધું, અને એની બદલે તમે એ રીતે આખી ઉજવણી કરી રહ્યા છો કે એક આપણો આપણી આપણી સાથે રહેતો આપણો જે એક વર્ગ જે આનાથી વંચિત છે એમની સુધી પહોંચીને તમે આ ઉજવણી કરી રહ્યા છો, એ ખરેખર આવકારદાયક બાબત છે. અને તો આ આખું જે તમે આયોજન કરો છો અને કેટલા વર્ષથી કરો છો, એક આ વિચાર શેમાંથી આવ્યો, એ બધી વાત.
અ, પહેલા દર્શક મિત્રોને નમસ્કાર. હું ગૌતમ દવે. શિવમ ફાઉન્ડેશન રાજકોટની સ્થાપના બે હજાર સત્તરમાં કરેલી અને રજિસ્ટર્ડ ટ્રસ્ટ એટલે કે એનજીઓ, ચેરિટેબલ ટ્રસ્ટ છે અમે બનાવેલું. અને ત્યારથી જ એક એવો ઉમદા વિચાર હતો કે કંઈક સમાજ માટે કરવું છે, પણ ક્યારે કરવું અને શા માટે કરવું એ બે પ્રશ્નો અ, મનમાં હોય, એટલે મિત્રોનો અને એમનો સપોર્ટ મળ્યો. અને ત્યારબાદ એવું નક્કી કર્યું કે અ, નવેમ્બર ડિસેમ્બરની અંદર અમને પ્રમાણિત પત્ર મળ્યું ચેરિટેબલ ટ્રસ્ટનું.
હમ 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 હમ
અને ત્યાર પછી એવું નક્કી કર્યું કે ભાઈ પહેલો જ પ્રસંગ છે એ એકત્રીસ ડિસેમ્બર આવે છે, ભલે આપણો તહેવાર નથી પણ આપણા ભાઈઓનો તહેવાર છે, તો ત્યારે આ જ તહેવાર છે આપણા બીજા અન્ય ભાઈઓ સાથે કેવી રીતના ઉજવવો, તો ત્યારથી જ નક્કી કર્યું.
હમ હમ હમ
અને લગભગ આજથી સાત વર્ષ પહેલાં આ અમે શુભ કાર્ય આરંભેલું. અને આજે અમને કહેતા આનંદ થાય છે કે પચાસથી પણ વધારે મિત્રો અમારા જેવા પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષના જે નિર્વ્યસની જે યુવાન મિત્રો છે એ એક સાથે ભેગા થાય છે અને આવા પરપ્રાંતમાંથી આવેલા આપણા જ સ્નેહીજનોને રમાડે છે, જમાડે છે અને જીવન જરૂરી જેટલી પણ વસ્તુ હોય છે એ આપીને અને એમની સાથે સુખમાં સુખ અને દુઃખમાં દુઃખ રાખી અને જીવન સાથે કેમ આપણે ચાલવું અને કેમ બેલેન્સ રાખવું એ આપણે એક સમાજમાં આપણે જીવનમાં એક સારો એવો પ્રસંગ છે એ બીજા પણને પણ આપણે પ્રેરીએ છીએ.
હમ વાહ. વાહ વાહ. ગૌતમભાઈ, તમારું જે આ વખતનું નિમંત્રણ પત્ર છે, ખાસ કરીને જે પત્રિકા છે, એમાં એક વાક્ય છે એ મને બહુ સરસ લાગ્યું અને એનો તમે ખરેખર એનો અમલ પણ કરો છો કે માસૂમના ચહેરા ઉપર આવતું સ્મિત એ જીવન જીવવાની આપણી એક દિશા બદલી નાખે છે. તો એ ખરેખર એક આપણે વિચારતા હોઈએ છીએ કે ક્યારેક ઉદાસ હોય, ક્યારેક નિરાશ હોય, જીવનમાં પ્રસંગો, ઘટનાઓ હોય આપણા જીવનમાં બનતી હોય, એ ઘટનાઓમાંથી આપણે કોઈ એવું પગલું ન લઈને એની બદલે એવા લોકો પાસે જઈએ જે આપણા કરતા પણ વધારે દુઃખી છે. દુઃખી મીન્સ કે એ સ્થિતિમાં રહે છે, અને એ માસૂમના ચહેરા ઉપર તમે જ્યારે સ્મિત લાવો ત્યારે તમને ખુદને ખ્યાલ આવે છે કે ખરેખર જીવન કેવું હોવું જોઈએ ને આપણે આપણે તો ઈશ્વરની આપણા ઉપર કેટલી બધી કૃપા છે કે આપણે એક ઠંડી લાગે તો ચાર દિવાલની વચ્ચે આપણે હીટર ચાલુ રાખીને પણ કે ગરમ વસ્ત્રો પહેરીને પણ રક્ષણ મેળવી શકીએ.
સ્થિતિમાં.
પણ એવા લોકો જેની પાસે આવું કોઈ આધાર નથી અને એ પીડાય છે, એની પાસે જઈને આ જે હૂંફ આપવીને એ, અને એ ખાસ કરીને તમારી ઉંમરના યુવા, પાંત્રીસથી, આપણે કહ્યું કે પાંત્રીસથી પાંત્રીસ વર્ષની આજુબાજુના યુવા, એ ખરેખર બીજા અનેક યુવાનો આપના જેવી જે અનેક સંસ્થાઓ કામ કરી રહી છે એના માટે પ્રેરક કાર્ય છે. આર્ષભાઈ, તમે તમારી ઉંમર તો બહુ નાની લાગે છે મને, તો તમને આ એકત્રીસ ડિસેમ્બર છે એવું બને કે તમારી આસપાસ જે મિત્ર વર્તુળ હોય એ મેં અલગ પ્લાનિંગ કર્યું હોય ને તમે જ્યારે આવું પ્લાનિંગ કરો ત્યારે એ લોકોના શું પ્રતિભાવ હોય છે?
હા, એટલે જનરલ જ્યારે મારી ઉંમરના વ્યક્તિઓને જોવો ને તો લગભગ તો આપણું જે બીજી સાઈડનું કલ્ચર અત્યારે ચાલુ છે એકત્રીસ ડિસેમ્બરનું, એ બાજુ જ વળતા લોકો ઝાઝા જોવા મળે છે.
હમ હમ બરાબર.
બહુ ભાગ્યે જ એવા લોકો જોવા મળે છે કે જે આપણી દિશા મુજબ, આપણા સંસ્કારો મુજબ વળે, કે કોકની સેવા કરવા તૈયાર થાય.
વાહ
બાકી તો આજે પોતાની મોજ મૂકીને કોઈ આવવા માટે ઝાઝા તૈયાર થતા જોવા નથી મળતા એમ.
વાહ. પણ તમે જે યુવાનો ચાલીસ થી પચાસ, ગૌતમભાઈએ વાત કરી કે ચાલીસ થી પચાસ જેટલા, અને એમાં કેટલી બધી યુવતીઓ, ખાસ કરીને બહેનો પણ જોડાયેલી છે, તો તમારા પરિવારમાં, પરિવાર એટલે તમે જે જે લોકો આ કામ કરી રહ્યા છો એમના પરિવારજનોમાં ગૌતમભાઈ અને આર્ષભાઈ તમે પણ કહી શકશો કે શું એમ એમનું એ લાગણી કેવી હોય છે તમારા પ્રત્યેની?
એટલે જ્યારે આ શરૂઆત કરેલી અને એક નવો આરંભ હતો અમારા માટે, કારણ કે થર્ટી ફર્સ્ટ નામ આવે એટલે બધાને પાર્ટીનો મોહ હોય, પણ અમારે પાર્ટી કરવી હતી પણ આપણા સ્વજનો સાથે કરવી હતી.
હમ. હા, વાહ.
એટલે એક વિચાર એવો મૂક્યો કે ભાઈ આપણે હસશું ફરશું, મોજ મજા મસ્તી બધું કરશું, પણ એ વ્યક્તિઓ સાથે કે જે લોકોને ખબર નથી કે ડાન્સ શું છે, મોજ મજા મસ્તી શું છે, કે આ દિવસનો મહિમા શું છે. ભલે વર્ષનો અંતિમ દિવસ હોય પણ એક નવી શરૂઆત છે, બીજા દિવસે આવવાની છે, તો આપણે વર્ષનું અંત છે એ ખુશીઓ સાથે કેમ ના કરીએ.
વાહ.
એટલે ધીમે ધીમે શરૂઆત થઈ ત્યારે પંદર હતા, વીસ થયા, પચીસ થયા, અને આજે ખરેખર લિટરલી હું તો દર્શકોને પણ આમંત્રણ આપું છું, તમને વિનંતી કરીશ કે પોસ્ટર છે અહીંયા તમે રજૂ કરો તો એમાં એડ્રેસ ને બધું લખેલું છે, તો આપ તમે રૂબરૂ તમે આવીને, આપણે કોઈ જ ફોર્માલિટી નથી, કોઈ ફોર્મ ભરવાનું કે એવું કંઈ નથી, તમે પોતે ત્યાં હાજર રહીને ત્યાં આવીને અને તમે એની સાથે એન્જોય કરી શકો છો અને મોજ મજા મસ્તી કરી શકો છો.
હમ. હા, ચોક્કસ. હમ. હમ. હમ.
દર વખતે આપણે એવું કરતા હતા કે જુદી જુદી પ્લેસ ઉપર જતા હતા, સાંજે પાંચેક વાગે નીકળી જઈએ અને જુદા જુદા આવા પ્લેસ હોય જ્યાં બાંધકામ ને એવું બધું ચાલુ હોય ત્યાં લોકોને જઈને ત્યાં મળીએ, હળીએ મળીએ, રમીએ, જમાડીએ, એવું બધું કરીએ.
હમ. હમ. વાહ.
પણ આ વખતે એક જ જગ્યા છે, કમલમ ભાજપ જે છે કાર્યાલય, એની એક્ઝેક્ટ સામે
કાર્યાલય છે. આ કઈ જગ્યાએ લોકેશન?
શીતલ પાર્ક બસ સ્ટોપ છે, ત્યાંથી તમે શીતલ પાર્ક બાજુ તમે ટર્ન લેશો એટલે તરત જ પેલી ને બીજી શેરી આવશે, ત્યાં કમલમ ભાજપનું કાર્યાલય છે, એની એક્ઝેક્ટ સામે આખી સાઇટ છે.
હા. હા.
ત્યાં આવા પરપ્રાંતીય જે મજૂરો છે એ કામ કરી રહ્યા છે, લગભગ ત્રણસો લોકો છે.
હા.
એને આપણે રમાડવાના છીએ, ગિફ્ટ આપવાના છીએ, પછી ડાન્સ કરાવવાના છીએ, ગેમ્સ રમાડવાના છીએ, જીવન જરૂરિયાત વાસણો છે, ગરમ કપડાઓ છે, એનું વિતરણ કરવાના છીએ.
વાહ. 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 વાહ.
અને મુખ્ય બાબત એ છે કે અમે એ લોકોને ગરમ પુડલા, દહીં, જલેબી, ગિરનારી ખીચડી, આ બધું અમે ગરમા ગરમ જમાડવાના છીએ ત્રણસો લોકોને.
હા. વાહ. શું વાત, વાહ,
અને એની સાથે સાથે અમે લોકો પણ જમશું.
શું વાત.
એવું નથી કે એને લોકોને જમાડીને આપણે નીકળી જવું, અમે લોકો એની સાથે જ પંગતમાં બેસું ને એની સાથે જ જમવાના છીએ.
એટલે એક બહુ મોટું કામ ગૌતમભાઈ આ શિવમ ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે. અને શિવ એટલે આમ તો કલ્યાણ, અને એ શિવમ તમારું જે નામ છે એ પણ તમે સાર્થક કરી રહ્યા છો. એક બાજુ આપણે જોઈએ છીએ સમાજની સ્થિતિ, તો એક બાજુ એવી રીતે ઉજવણી થાય છે જે બીજા માટે દુઃખદાયક બનતી હોય છે. દાખલા તરીકે ઉચ્છાછડા બની અને પછી રોડ ઉપર કોઈ એવા તોફાન કરવા કે આપણી સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન કરવું અથવા આપણી દીકરીઓની છેડતી કરવી, આવા જે બનાવો એક તરફ બની રહ્યા છે, એની સામે જે તમારો જે આયોજન છે, તમે જે પ્રકારે ઉજવણી કરવાનો છો, એ ઉજવણી તમારે, તમે તો પાર્ટી કરો જ છો, પણ એ તમારો આનંદ છે એ બીજા માટે પણ એક સુખ બનતો હોય છે.
હા,
એટલે એ જે આખી વાત છે એ ખરેખર અનેક લોકો માટે, આપણા હું તો કહીશ કે તમારા જેવા જે ભારત તો યુવાનોનો દેશ છે, તો એ એવા અનેક યુવાનો માટે આ એક ખરેખર પ્રેરક કાર્ય છે. અને ખાસ તમે જે વાત કરી તો મને યાદ આવ્યું કે જે બાળકોને જે પરિવારો સાથે તમે જે વાનગી પીરસવાના છો કે એમની સાથે બેસીને જમવાનો છો, તો આપણે ત્યાં તો એ સંસ્કાર છે કે અન્ન ભેગા એના મન નથી, તો એ લોકોને પણ એવી એમને અનુભૂતિ થશે, સહાનુભૂતિ મળશે, તો એ પણ એ જે પરિવારો છે એ પરિવારને પરિવારોને પણ એમ થશે કે ખરેખર ખરા અર્થમાં થર્ટી ફર્સ્ટની આ ઉજવણી થઈ રહી છે. ગૌતમભાઈ, આ સિવાય તમારું સંસ્થા છે એ પર્યાવરણને લગતું પણ કામ કરે છે અને એમાં પણ ઘણા બધા યુવાનો જોડાયેલા, તો એની થોડી વાત કરી.
શિવમ ફાઉન્ડેશન છેલ્લા સાત વર્ષથી જે કામ કરી રહ્યું છે એમાં શૈક્ષણિક એટલે કે ચોપડા વિતરણ, વિદ્યાર્થીઓને શૈક્ષણિક ફીની સહાય કરવી, બુક વિતરણ, પછી યુનિફોર્મ છે, બૂટ છે, આવું કોઈને જરૂર જરૂરિયાતવાળા કોઈ વિદ્યાર્થીઓ તો એને લઈ આપીએ છીએ.
બરાબર, વાહ,
ત્યારબાદ પર્યાવરણની અંદર આપણે તુલસીના રોપા વિતરણ કરીએ છીએ, વૃક્ષોનો ઉછેર અને રોપાણ અમે બધું વિનામૂલ્યે કરીએ છીએ.
હા, શું વાત છે,
અને મુખ્ય બાબત એ છે કે અમારા જેવા જે મિત્રો છે, યુવાનો, જે અમારી ટીમ દ્વારા જે શક્ય બને છે એ વૃક્ષારોપણ અમે જાતે જ કરીએ છીએ.
ક્યાં બાત,
માની લો કે તમારે દસ વૃક્ષો વાવવા છે, તમારે એનો ઉછેર કરવો છે, તો અમે પિંજરા, રોપા, તમે કહેશો એ બધી વ્યવસ્થા અમે કરી આપશું, એનો એક પણ રૂપિયાનો ચાર્જ અમે લેતા નથી.
બહુ સરસ.
પણ અમારી વ્યવસ્થાના ભાગરૂપે અમે કોઈ જ મજૂર રાખતા નથી.
હમ
અમે શ્રમદાન દ્વારા, શ્રમયોગ દ્વારા અમે વૃક્ષારોપણ કરી અને પર્યાવરણ પણ આપણે જતન થાય એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ.
હમ
સાંસ્કૃતિક રીતના આપણી જે ધરોહર છે નાટક, જે આદિ અનાદિકાળથી ચાલતો આવે છે, તો જુદા જુદા નાટકો છે, એકાંકી, દ્વિઅંકી, લાઇટ એન્ડ સાઉન્ડ શો, એનું પણ સમયાંતરે અમે એનું આયોજન કરતા હોઈએ છીએ.
હમ હમ હા હા હા
અને સમાજ કલ્યાણ માટે કેવા કેવા નાટકો લોકોને પીરસવા એનું પણ ધ્યાન રાખીને અવારનવાર અમે આવું આયોજન કરતા હોઈએ છીએ.
હા, વાહ. એટલે એક મનોરંજનના માધ્યમથી પણ એક સેવા કરવાની તક એ આપણે મળી છે તો કરીએ છીએ. અને તમારા ગ્રુપમાં, તમારા ફાઉન્ડેશનમાં મને યાદ છે કે ઘણા બધા એવા આર્ટિસ્ટ પણ છે અને એ પોતાનું પ્રદાન એ રીતે પણ આપી રહ્યા છે. ગૌતમભાઈ, હું તમને ખાલી એટલું પૂછીશ કે તમે જે પર્યાવરણની વાત કરી, તો આ જે પર્યાવરણની જે આખી તમે આયોજન જે કરો છો, હમણાં જ આપે કહ્યું કે કોઈ પણ અમને સંપર્ક સાધી શકે છે, તો આજે જ્યારે કરુણા ટોક સ્ટુડિયોમાં આપ આવ્યા છો તો અમારા આ પ્લેટફોર્મ ઉપરથી તમારો નંબર છે કે તમે જે આગામી જે એકત્રીસમી જે કાર્યક્રમ છે એનું ફરી એકવાર સ્થળ અને સમય તે અમારા દર્શકોને.
Karuna ટોક્સના તમામ દર્શક મિત્રોને અને અમારા ચાહક મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. એકત્રીસમી તારીખ, એકત્રીસમી ડિસેમ્બર મંગળવાર અને સાંજે પાંચ વાગ્યે રામાપીર ચોકડી પાસે તમે શીતલ પાર્ક બાજુ વળશો આગળ એટલે ભાજપ કાર્યાલય છે, એની એક્ઝેક્ટ સામે રેસિડન્સ છે પરપ્રાંતીય લોકોનું. ત્યાં સાંજે પાંચ વાગ્યાથી અમે લોકો બધા ત્યાં ભેગા થશું અને ત્યાં જ આખો કાર્યક્રમ છે. અને વધુ સંપર્ક માટે તમે અમારા ઇન્સ્ટા આઈડી છે શિવમ ફાઉન્ડેશન, એનો પણ ઉપયોગ કરી શકો છો. અને અમારા એનજીઓનો નંબર છે nine seven three seven five zero four eight five eight.
વાહ. ગૌતમભાઈ, સાથે સાથે એ પણ પૂછી લઉં કે દાખલા તરીકે કોઈ અમારા દર્શકો છે કે કોઈ આપણા ચાહક વર્ગ છે કે કોઈ આવું સેવા કરવા માગે છે તો એ પોતાને જે પોતાની પાસે હોય અને પહેરી શકાય એવા ગરમ વસ્ત્રો હોય અથવા રમકડા હોય તો એ ત્યાં લાવી શકે?
જી, આપ આપની પાસે જો કોઈ પણ એવા ગરમ કપડાં છે, સ્વેટર છે, ટોપી છે, ધાબળા છે, શાલ છે, કોઈ પણ ગરમ કપડાં હોય, એ વાસણો, રમકડા, આ બધું જ તમે જીવન જરૂરિયાત જે કંઈ પણ વસ્તુ છે એ તમે એકત્રીસમી તારીખે સાંજે પાંચ વાગે ત્યાં લઈ આવી શકો છો અને તમારા હાથે જ તમે દાન કરી શકો છો.
વાહ. તો એક આખી નવી જ જે ઉજવણી તમે એક ચીલો ચાતર્યો છે અને એ ખરેખર માત્ર રાજકોટ ગુજરાત માટે નહીં પણ સમગ્ર રાષ્ટ્ર માટે આ એક જરૂરી વાત છે આજના સમયમાં. તો આપ શિવમ ફાઉન્ડેશન વતી અમારા karuna talks ચેનલના માધ્યમથી લોકોને વાત શેર કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
Thank you.